વડાલી મેમણ સ્કૂલ કમિટી સંચાલિત સનરાઇઝ પ્લે ગ્રુપ સ્કૂલ વડાલી ઇફતાર પાર્ટી યોજાઈ. 13 રમજાન, 14 માર્ચ 2025 જુમાના દિવસે 2 વર્ષથી 10 વર્ષ સુધીમાં બાળકોની ઇફતાર પાર્ટીનું આયોજન કરેલ, જેમાં મોટી સંખ્યામાં બાળકો ઉત્સાહ સાથે નવા કપડાં પહેરી ઇફતાર પાર્ટીનો આનંદ લીધેલ. સ્કૂલના ટીચર અને તેમના ગ્રુપ સર્કલ તથા સ્કૂલ કમિટીના સભ્યોએ તેનું સુંદર આયોજન કરેલ. સ્કૂલના ટીચરે બધા બાળકોને દુવા મગફિરત મંગાવી તથા ઇફતારની દુવા સાથે ઇફતાર કરાવ્યું. હાજી યુનુસભાઈ અગરબત્તીવાળા તરફથી બાળકોને મનગમતું લઝીઝ મેંગો શરબતનું આયોજન કરેલ. છેલ્લે બાળકોની મનપસંદ ચોકલેટ આપી વિદાય કરેલ. મેમણ જમાતના પ્રમુખ હાજી યુસુફભાઈ તથા ગામના આગેવાનોએ આ ઇફતાર પાર્ટીની બધાઈ અને દુવા સ્કૂલ કમિટી તથા સ્કૂલના મેડમોને આપેલ. બાળકોના વાલીઓમાં પણ અનેરો ઉત્સાહ જોવા મળેલ. વાલીઓએ પણ આ પાર્ટી શુભેચ્છા આપેલ. Bureau report Mohsin Memon, Sabarkantha Today news, Ramesh સત્યની સાથે. રોજે રોજના સમાચાર જોવા અમારી ચેનલ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર ક્લિક કરો.